My YouTube family, સ્વાગત છે મારા નવા એક વિડીયોમાં. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો. મસ્ત મજાની શાંત થઈ ગઈને આપણે નીકળવા જવાનું છે આપણે ગામમાં, એટલે કે લગ્નમાં કરશું મિત્રો ગામ જવા માટે. અને હવે કન્ટિન્યુ વ્લોગમાં જોડે રહેજો અને મસ્ત મજાના એટીકેટ થઈ ગયેલા છે પાછા. હાલો હવે આપણે આગળ મળીએ કન્ટિન્યુ. હજી તો જમવાનું બાકી છે, ત્યાં જઈને જમશું. મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, તો હાલો નીકળી ફટાફટ આપણે લગ્નમાં જવા માટે. કન્ટિન્યુ વ્લોગમાં જોડા રહેજો. તો મિત્રો અમે નીકળી જતા લગ્નમાં જવા માટે ને મસ્ત મજાની શાંત થઈ ગઈ ને જો આપણે હાઈવે પહોંચવાની થોડીક જ એવી વાર છે ને આલકોર પર ટ્રેન આવવાની છે ને આલકોર ટોલ નાકું છે, બે કોર એવું કંઈક છે. અને ભાઈ માહોલ ફૂલ ગરમ છે અત્યારે, ઠંડી તો જાજી નથી વાત, એને આપણે સ્વેટર લેવું પડે ને ઠરી જાય એવું બધું છે. તો હાલો મિત્રો આપણે બ્રેક મારી લીધી હતી આમ જવા માટે, એટલે બીજું કાંઈ ન સમજતા. તો હાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો ને આપણે હાઈવે છે, મસ્ત એવો નજારો તમે જોઈ શકો છો. તો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે.
આ ખોળીએથી જીવ જાતો રહેશે રે મારા મામા, અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત, આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે મારા મામા. મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.
અરે રે મામા, કેમ કરી આડો થવું કે મારી પદ્મા, પદ્મા જોડે હોત તો.